સુરતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી છે. ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સુરતના ઉત્રાણ અને અઠવા પોલીસ મથક બહાર પાણી ભરાતા પોલીસ મથકે આવતા અરજદારો પરેશાન થયા હતા, તો આ સાથે પોલીસ કર્મચારીઓને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરતમાં હાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વહેલી સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ પ્રથમ વરસાદે જ સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં જળ ભરાવવાની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પર અસર પડી છે. વરસાદી પાણીનો ભરાવો એટલો થયો છે કે ઉત્રાણ પોલીસ મથક, તલાટી ઓફિસ, સરકારી શાળા અને આંગણવાડીની બહાર પાણી ભરાઈ ગયા છે. અઠવા પોલીસ મથકની બહાર પાણી ભરાતા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. અઠવા પોલીસ મથક તરફ જતા માર્ગ પર પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ગટર મારફતે પાણીનો યોગ્ય નિકાલ ન થઈ રહ્યો હોવાથી ડ્રેનેજમાં પાણી બેક મારતા પાણી ભરાવાની સ્થિતિ વધુ વણસી છે અને ગંદા પાણી ભરાતા રસ્તાઓ પર પણ ગંદકી ફેલાઈ છે. વરસાદી પાણીનો ભરાવો એટલો હતો કે ઉત્રાણ પોલીસ મથક, તલાટી ઓફિસ, સરકારી શાળા અને આંગણવાડીની બહાર પણ પાણી ભરાઈ ગયા છે. આંગણવાડીની સંચાલિકા સુરેખાબેનના જણાવ્યા મુજબ દર વર્ષે આવી જ સમસ્યા થાય છે. પાલિકાના કર્મચારીઓને ફરિયાદ કરીએ છીએ ત્યારે તેઓ અહીં આવીને કામ કરીને જતા હોય છે, પરંતુ થોડાક સમય બાદ ફરીથી જ્યારે વરસાદ થાય ત્યારે ફરી વખત આ જ પરિસ્થિતિ ઉદ્ભવે છે. પાણી ભરાવાના કારણે નાના બાળકો આંગણવાડી આવી શકતા નથી, જેના પગલે તેમને રજા આપવી પડે છે. આજે પણ પાણી ભરાયા છે. સુરતના ઉત્રાણ પોલીસ મથક અને અઠવા પોલીસ મથક બહાર પાણી ભરાતા સુરત મહાનગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીના નિકાલની વ્યવસ્થા શરૂ કરી હતી. Bureau report, S24 news, Surat.